સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં ડેપ્યુટી કલેક્ટર અને ડીએસઓની ગાડીઓમાં લાલ અને બ્લુ લાઇટનો વિવાદ. Surat આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરાયેલી ફરિયાદના પગલે સુરતના ડેપ્યુટી કલેક્ટર અને ડીએસઓ સહિતના અધિકારીઓની ગાડીઓમાં લાલ અને બ્લુ લાઇટના ઉપયોગ મુદ્દે વિવાદ ઊભો થયો છે. રાજ્ય સરકારે બે હજાર સત્તરમાં જાહેર કર્યું હતું કે આ લાઇટનો ઉપયોગ માત્ર નિશ્ચિત અધિકારીઓ માટે જ મંજૂર છે. આ વપરાશના મુદ્દે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રાજ્ય સરકારને ફરિયાદ કરવામાં આવી હતી. આ મુદ્દે વાહન વ્યવહાર કમિશનર દ્વારા Surat આરટીઓને જરૂરી પગલાં લેવા માટે હુકમ આપવામાં આવ્યો છે. આરટીઓ અધિકારીએ ડીડીઓને અન્ય અધિકારીઓને નોટિસ પાઠવી છે, પરંતુ નોટિસના પંદર દિવસ પસાર થયા છતાં આ લાઇટોને ઉતારવામાં ન આવી. જ્યારે સરકારી અધિકારીઓ નિયમોનું ઉલ્લંઘન કરે છે ત્યારે આ બાબતે નિયમ અને નિયમન બિરદાવવું મુશ્કેલ બનશે. આરટીઆઈ એક્ટિવિસ્ટે પ્રશ્ન ઉઠાવ્યો છે કે જો અધિકારીઓ જ નિયમનું પાલન નથી કરતા તો સામાન્ય જનતાને શું સંદેશ મળે છે? આ મુદ્દે હવે જાહેર અને નીતિ નિર્માતાઓ વચ્ચે ચર્ચાનો વિષય બની ગયો છે અને જરૂરી તુરંત પગલાં લેવા માટે પ્રેશર વધી રહ્યું છે.
જવા આરટીઆઈ એક્ટિવિસ્ટ છું.
સંજયભાઈ, આજે એક રજૂઆત કરી હતી વીઆઈપી કલ્ચર અને લાલ બ્લુ લાઇટ બાબતની, નોટિફિકેશનનું પાલન નથી થતું, ક્યાં ક્યાં રજૂઆત હતી?
કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર સત્તરમાં એક નોટિફિકેશન જારી કરી છે. એની અંદર વીવીઆઈપી અને વીઆઈપી કલ્ચર બંધ કરવા માટેનું સૂચના આપેલું છે. એ જે નોટિફિકેશન અનુસંધાને ગુજરાત સરકાર પણ એક નોટિફિકેશન બહાર પાડી છે અને બે હજાર સત્તર અને અઢારમાં પણ આ નોટિફિકેશન છે. આ નોટિફિકેશન આધારે એવું સ્પષ્ટપણે બતાવે છે, police ડિપાર્ટમેન્ટની ગાડીઓ અને એક્ઝિક્યુટિવ અથવા એડિશનલ મેજિસ્ટ્રેટ લેવલના જે અધિકારીઓના ગાડીઓ, ફાયરના ગાડીઓ, ડિસાસ્ટરના ગાડીઓમાં જ ફક્ત આ લાલ અને બ્લુ કલરનું જે લાઇટ લગાવી શકો છો અને બાકીના અન્ય ગાડીઓમાંથી તાત્કાલિક ધોરણે દૂર કરવા માટેનું આ નોટિફિકેશન છે. સાથે સાથે આરટીઓ ડિપાર્ટમેન્ટને એક સત્તા પણ આપવામાં આવેલું છે. આ આરટીઓ ડિપાર્ટમેન્ટ જે તે એન્ટાઇટલ અધિકારી હોય છે, એ અધિકારીના ગાડી ઉપર વિન્ડ સ્ક્રીન ઉપર એક સ્ટીકર લગાવવાનું હોય. એ સ્ટીકરની અંદર ગાડીનો નંબર હોય છે અને અધિકારીનો હોદ્દો હોય છે. આ હોદ્દો, આ સ્ટીકર જે વિન્ડ સ્ક્રીન ઉપર લાગેલું હોય એ જ ગાડીમાં આ લાલ બત્તીવાળું લાઇટ લગાવવાનું હોય. પણ અહીંયા તો સ્ટીકર પણ જે શૂન્ય છે. આ દિન સુધી કોઈ સ્ટીકર ઇસ્યુ કરવામાં આવ્યું નથી. અચ્છા, બે હજાર સત્તરથી આ દિન સુધી અત્યારે જેટલા બી ગાડી ફરે છે એમનેમ સ્ટીકર વગરનું ફરે છે. અને સાથે સાથે કોઈ ડીડીઓ લેવલનો હોય, અત્યારે ડીએસઓ લેવલના ગાડીઓ, આ અધિકારીઓ પોતાની ગાડી ઉપર આ લાલ લાઇટ લગાવીને જનતા, જાહેર જનતામાં એક ભયનો માહોલ ઊભો કરી રહ્યા છે. એટલા માટે આ ફરિયાદો કરી છે. આ ફરિયાદના અનુસંધાને કમિશનર ટ્રાન્સપોર્ટ દ્વારા એક લેટર પાઠવીને આરટીઓને સૂચના કરવામાં આવ્યું છે, આ જે ગાડીઓ પરથી લાઇટો હટાવવા માટેનો તાત્કાલિક કાર્યવાહી કરે. એટલે છ તારીખે આરટીઓ દ્વારા આ પત્ર આ તમામ લોકોને પાઠવી દીધું છે. છતાં ડીડીઓ Surat હોય અથવા ડીએસઓ Surat હોય, કોઈએ આ ગાડીમાંથી હજી લાઇટ ઉતાર્યું નથી અને પોતાના જાતને કાયદાનું ઉપર સમજ સમજતા હોય એવા લોકો છે, એટલા માટે આ ઉતાર્યું નથી એવું અમારું માનવું છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.